પાટણ જિલ્લામાં યોજાઈ રહેલી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં સવારથી જ મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. ખાસ કરીને નગરમાં લોકોએ મતદાનમાં ભારે રસ દાખવ્યો છે. સવારે અગિયાર વાગ્યા વાગ્યા સુધીમાં હારીજ નગરપાલિકા ચૂંટણીમાં અઠ્ઠાવીસ ટકા કરતાં વધુ મતદાન નોંધાયું છે. હારીજમાં આવેલ વાદી વસાહતમાં મતદારોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. વહેલી સવારથી વાદી વસાહતમાં વસવાટ કરતા વાદી સમાજના લોકોમાં લોકશાહીના પર્વને લઈ ઉત્સાહ જોવા મળ્યો હતો. સ્ત્રીઓ અને પુરુષ મતદારો પોતપોતાની અલગ લાઇનમાં શિસ્તબદ્ધ રીતે મતદાન માટે ખાસ રાહ જોતા જોવા મળ્યા હતા. ખાસ પરંપરાગત વસ્ત્રોમાં વાદી સમાજના સ્ત્રી અને પુરુષ મતદારોએ પોતાના મતાધિકાર બાબતે જાગૃત બની અન્ય લોકોને પણ મતદાન માટે પ્રેરણા પૂરી પાડી હતી.